ભારતના લોકસભાના વિરોધ પક્ષના નેતા અને પોતાની જાતને કોંગ્રેસના મોટા ગજાના નેતા ગણાવતા રાહુલ ગાંધીએ અમેરિકામાં જઈને જે રીતે પોતાનું દેશ વિરોધી વલણ વ્યક્ત કર્યું છે, ખાસ કરીને અનામત વિરોધી કોંગ્રેસ અને દેશ વિરોધી રાહુલની જે છાપ ઉપસાવી છે, અમે સત્તા ઉપર આવશું તો અનામત પ્રથા નાબૂદ કરીશું એવી વાત કરીને બાહિયાત વાહિયાત વાત કરીને વાણી વિલાસ કર્યો છે. અને આ જે અનામત પ્રથાનો વર્ષોથી વંચિતોને જે લાભ મળે છે એને દૂર રાખવાનો જે પ્રયાસ કર્યો છે, એના વિરોધમાં આજે અહીંયા મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પુષ્પાંજલિ અર્પણ કરીને રેલીના સ્વરૂપમાં ત્રિકોણબાગ જવાનો છે અને ત્યાં 2 કલાકના ધરણાનો કાર્યક્રમ છે અને રાહુલ ગાંધીના આ વલણ સામે અમારો વિરોધ વ્યક્ત આજે કરવાના છે.